નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજે આપના એક નવા વિડીયોમાં. આપણી સાથે છે ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ અને એવા અગ્રણી એવા અભિજીતસિંહ બારડ. તો બાપુ, સ્વાગત છે આજે આપના વિડીયોમાં.
નમસ્કાર.
બાપુ, એક સરકતો સવાલ આજે હું તમને પૂછીશ. આપણે ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોરમાં એક ગીત પ્રચલિત છે કે રજવાડી છીએ અમે મૌનભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. વાત હવે એવી છે કે રજવાડી છીએ અમે મૌનભેર રહીએ, હવે માનભેર રહીએ બરાબર છે. ફક્ત આ શબ્દો ખાલી ગીતોમાં છે કે આપણે ગાવામાં સારા લાગે છે, પરંતુ અત્યારે સમાજની વાસ્તવિકતા તો એ છે કે રજવાડી છીએ અને માનભેર રહીએ, પરંતુ માનભેર રહેવા માટે આજે આપણે સિટીમાં કે સોસાયટીમાં કે સારી જગ્યાએ આપણને એક ઠાકોર થઈને મકાન લેવા જઈએ ભાડે કે વેચાતું, તો આપણને કોઈ મકાન નથી આપતું. તો ખાલી બધી આ વાતો ગીતોમાં જ સારી લાગે કે પછી આપણે થોડા પ્રેક્ટિકલ થવું પડશે? તો પછી આ બધા પાછળ જવાબદાર કોણ?
બહુ સાચી વાત આપે કરી અને સ્તરથી નીચા ઉતરી અને વાત કરવી એ પણ એક દુર્ગુણ છે.
હા બાપુ, થોડું પ્રેક્ટિકલ પણ થવું પડશે, કેમ કે જો હું પણ ઠાકોર છું, ખોટું તો ઘણા લોકોને લાગશે. મૌનભેર રહીએ પણ ખરેખર સમાજમાં આજે આપણું સ્થાન શું છે? ખરેખર આપણે માનભેર રહીએ છીએ કે આપણે રહેવા માટે કોઈ મકાન પણ આપે છે?
હા, એટલે બિલકુલ હું એ જ દિશામાં વાત કરું કે રામનવમીની રેલી હોય,
બરાબર
અષાઢી બીજની ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળે,
બરાબર
અથવા તો કોઈ જગ્યાએ ધર્મ ધર્મના ઘર્ષણો હોય, એ વખતે હિન્દુત્વ હિન્દુત્વના નારા સાથે ક્ષત્રિય ઠાકોર સમાજ એના લબરમુશિયા યુવાનો એ પ્રથમ હરોળમાં હોય.
બરાબર બરાબર બરાબર
અને કથિત શાહુકારો જે પોતાને આજે સુધરેલા શાહુકાર અને પોતાને વ્હાઇટ કોલર સમજી બેઠા છે કથિત, એવા લોકો જેની 72 પેઢીમાં હિન્દુત્વ માટે લીલો નખ નથી તૂટ્યો, જેની નસકોરી નથી ફૂટી, ચૈતર વૈશાખમાં જેને પરસેવાનું એક બૂંદ નથી વહેવાવી, એવા લોકો આજે નકલી હિન્દુના ઠેકેદારો બની અને એમના પાછળ બેકિંગ આપતા હોય અને હાર તોડા કરતા હોય.
બરાબર
હવે એ જ વર્ગ જ્યારે ક્ષત્રિય ઠાકોર સમાજનો વ્યક્તિ વ્યવસ્થિત સોસાયટીમાં, વ્યવસ્થિત સિટીની અંદર કોર્પોરેટર સેક્ટર જે કહેવાય ત્યાં આગળ મકાન લેવા જાય, ભાડેથી વેચાણથી વ્યવસ્થિત માર્કેટમાં દુકાન લેવા જાય પોતાની ખરીદવા માટે અથવા તો ભાડેથી વેચાણ કરારથી કે તો ત્યાં આગળ એ લોકોનો અભિપ્રાય, અભિગમ બદલાઈ જાય કે ભાઈ ઠાકોર છો, ત્યાં આપણે હિન્દી નથી, હિન્દુ નથી.
બરાબર બરાબર.
હિન્દુનું અર્થઘટન એમના સ્વાર્થ મુજબ, એમની જરૂરિયાત મુજબ અને સમય મુજબ એ લોકો હિન્દુત્વની વ્યાખ્યાને ડેફિનેશન કરતા આવ્યા છે.
બાપુ.
ક્ષત્રિય ઠાકોર સમાજ સ્વાભિમાની સમાજ છે. ક્ષત્રિય ઠાકોર સમાજ એ દિલદાર સમાજ, ભોળો સમાજ અને હંમેશા કંઈક કરી છૂટવાની ભાવનાવાળો સમાજ. વર્ષોમાં ઇતિહાસથી એને કર્યું છે, એટલા માટે જ ગીતો ગવાય છે અને એવા સુંદર મજાના શબ્દોથી એને મઠારવામાં પણ આવે છે. પણ તમે કહ્યું એમ આ કરુણતા છે, નગ્ન વાસ્તવિકતા છે કે આજે પણ કોર્પોરેટર સેક્ટરમાં વ્યવસ્થિત એરિયામાં આપણને મકાન નથી મળતા, આપણને દુકાનો નથી મળતા. પણ હું એનાથી આગળ વધીને હવે કહું કે હવે આપણે અપેક્ષા શેના માટે રાખીએ કે અન્ય લોકોની હરોળમાં આપણને ત્યાં મકાન મળે? આપણે અપેક્ષા શેના માટે રાખીએ કે અન્ય માર્કેટોની અંદર આપણને પણ દુકાન મળીએ, દુકાનો મળે? જો કૌરવ અને પાંડવવાળી નીતિ છે, 5 ગામ માગ્યા પાંડવોએ, ના આપ્યા, તો પછી પ્રતિજ્ઞા લીધી કે હવે તો આ નિર્ણય પોતાના સ્વબળે લઈશું, અને એ 5 ગામના બદલે પોતાની આગવી ઇન્દ્રપ્રસ્થ એમને બનાવી.
હમ હમ. બરાબર.
ક્ષત્રિય ઠાકોર સમાજના મૂડીવાદીઓ, આર્થિક રીતે સુખી સંપન્ન સમૃદ્ધ લોકો, જે પણ વેપારી ઉદ્યોગ ક્ષેત્ર સંકળાયેલા એવા વ્યક્તિઓને હું અપીલ કરું છું આપના માધ્યમથી કે દરેક શહેરોની અંદર, મોટી સિટીઓમાં, આવા વિસનગર, વડનગર જેવા સેન્ટરોની અંદર તમે પોતાના નાણાંનું રોકાણ કરી પોતાની સ્કીમો ડેવલપ કરો, પોતાની સ્કીમો મૂકી અને જે પ્રકારે જે બજાર ભાવ હોય એ પ્રમાણે અને જે પોસાઈ શકે એવા ભાવથી તમે બજારમાં પોતાની સ્કીમો મૂકો.
હમ
અત્યારે ખૂબ ઉત્સાહી છે બધાએ અને પોતાના વિસ્તારોમાં ઠાકોરોની સોસાયટીઓ, ક્ષત્રિયોની સોસાયટીઓ થાય, પોતાના ફ્લેટ બને, પોતાના માર્કેટો બને, એ દિશામાં આપણે હવે આગળ વધવાનો ચોક્કસ સમય આવી ગયો છે.
હમ.
આપણાથી પણ ભૂંડી પરિસ્થિતિ હતી શિડ્યુલ કાસ્ટની, તો એમને પોતાની વસાહતો ઊભી કરી.
બરાબર બરાબર
આપણાથી પણ ભૂંડી પરિસ્થિતિ હતી માઇનોરિટીની, તો એમને પણ પોતાના વિસ્તારો ઊભા કર્યા.
બરાબર. હમ.
આપણાથી પણ ભૂંડી પરિસ્થિતિ હતી કેટલાક માલધારીની, કેટલીક કોમોની, એમનાથી પણ લોકો સુગ રાખતા હતા એક પ્રકારની, પણ એમને પણ પોતાની વસાહતો, પોતાની સોસાયટીઓ અને પોતાના એ પ્રકારના અદ્યતન મકાનો તૈયાર કર્યા.
બરાબર.
એ દિશામાં ક્ષત્રિય ઠાકોર સમાજે વધવાનો પણ સમય આવી ગયો છે અને એના માટે આપણે પણ પહેલ કરવી જ પડશે.
હમ.
હવે
બાપુ, પણ લોકોની અંદર એક માનસિકતા હોય છે કે ઠાકોર એટલે ઝઘડાખોર હોય, વ્યસની હોય. એમને ત્યાં આગળ જે અમુક લોકો પોતાનો લૂલો બચાવ કરતા એવું કહે છે કે ધારો કે હું પોતે પણ મકાન લેવા ગયો અમુક સોસાયટીમાં, બરાબર, તો બિલ્ડર આપવા માટે રેડી હોય, પરંતુ બિલ્ડર પોતાનો લૂલો બચાવ કરતા એવું કહે છે કે હું તો રેડી છું પણ સોસાયટીના લોકો નથી માનતા. તો આ લોકોની અંદર કઈ માનસિકતા છે કે ઠાકોર હોય એ જ દારૂ પીવે, વ્યસન કરે, ઝઘડા કરે. પણ અત્યારે તમે જોવા જાઓ તો દરેક સમાજની અંદર વ્યસન, દારૂ કોમન થઈ ગયું છે. તો પછી આ પક્ષપાત કેમ?
જો આ બધું એક પ્રકારે પ્રોપોગંડા ચાલી રહ્યું.
બરાબર
ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે માત્ર મકાન લેવું કે માત્ર ફ્લેટ લેવું કે માત્ર દુકાન લેવું તે આગળ ઓરમાયું વર્તન થાય એવું નહીં. હમણાં આપણે તાજેતરનો મુદ્દો જોયો કે કલાકારોનો પોતાનો એક આક્રોશ બહાર આવ્યો. એ જ પ્રકારે રાજનીતિની વાત આવે તો નગરપાલિકાની, તાલુકા પંચાયતની ચૂંટણી આવે એટલે આપણા કોર્પોરેટરો તો ચૂંટાય, પણ જે આપવાની વાત આવે એટલે ત્યાં આગળ આપણા ઠાકોર સમાજના વ્યક્તિઓને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન અથવા તો નગરપાલિકા, તાલુકા પંચાયતના પ્રમુખો ત્યાંથી અળગા રાખવામાં આવે કે આ લોકો વિરોધ કરે છે.
બરાબર
એટલે અંદર અંદર માટેની જે જૂથવાદ એક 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 બુદ્ધિજીવી અને એક આખું સુનિયોજિત ષડયંત્ર હોય એ પ્રકારે ઘુસાડવામાં આવે છે. એ જ રીતે શાખે રળે વાણીઓ અને શાખે ચોર માર્યો જાય એવી એક એક કહેવત છે.
બરાબર
એ પ્રમાણે ક્ષત્રિય ઠાકોર સમાજની મથરાવટી દૂષિત કરી નાખવામાં આવી છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ એટલે તો માની લો કે વ્યસનમાં હોય, ગુનાખોરી સાથે સંકળાયેલ હોય, એની જીવનશૈલી આવી હોય, એનું જીવન ધોરણ આવું હોય, આવી એક મનગણત, કાલ્પનિક અને પોતાને અનુકૂળ આવી શકે એવી વ્યાખ્યાઓ, એવી મથરાવટીઓ આ લોકોએ બજારમાં બનાવી દીધી છે.
બરાબર
બાકી ઘણા બધા એ શ્રેણીના વ્યક્તિઓ છે કે સાહેબ તમે બુદ્ધિજીવીઓ હાથે એક સાહેબ ડિબેટમાં બેસી જતો એનો કાઉન્ટર કરી શકે એ પ્રકારના આજે વ્યક્તિત્વો સામે નથી. અરે આ એક ક્ષત્રિય ઠાકોર સમાજ છે. ભૂતકાળમાં માધવસિંહ સોલંકી આખા દેશના નાણામંત્રી હતા, આખા દેશના વિદેશ પ્રધાન હતા, ગુજરાતના મુખ્યમંત્રી હતા.
બરાબર બરાબર બરાબર
આ એ જ સમાજ છે. એટલે શાસક હોય એને ફરિયાદ ના હોય.
બરાબર
હવે આ સમાજે શાસક બનવાની જરૂરિયાત છે. આભલું ફાટ્યું છે રાધેભાઈ, થીગડું દેવાની આપણે વાત કરીએ છીએ.
બરાબર.
એટલે આપણે આ સમાજ શાસક બનવાની દોડ આગળ ધપાવે તો બધા જ પ્રશ્નોનું નિવારણ, બધી જ માગણીઓ, બધી જ અપેક્ષાઓ સંતોષાઈ જશે અને ઘણી બધી સમસ્યાઓનો કાયમી અંત આવી જશે.
બરાબર. તાજેતરમાં જે વિક્રમભાઈએ કુડાસણની અંદર જે જાહેર સભા યોજી હતી એની અંદર તેજલબેન ઠાકોરે પણ આ જ મુદ્દો ઉઠાવ્યો હતો. કદાચ તમને પણ અનુભવ હશે, મને પણ અનુભવ છે કે જ્યારે પણ સોસાયટીમાં કે સારી જગ્યાએ આપણે મકાન લેવું હોય, દુકાન લેવી હોય તો પણ કાસ્ટ જોઈને આ લોકો તરત ના પાડી દે છે. મારે વચ્ચે મહેસાણામાં પણ એકવાર આવી ઘટના બની હતી કે નવા માર્કેટની અંદર ઠાકોર હોય તો કે નહીં તમને દુકાન મળે, મકાન લેવા જઈએ તો નહીં મળે મકાન, અને છેક સુધી ડીલ થવા આગળ રેડી હોય પછી છેલ્લે બિલ્ડર એવું કહીને હાથ ઊંચા કરી દે છે, ભાઈ સોસાયટીના લોકો નથી માનતા, હું શું કરું? તો આ ટાઈમે આપણે પણ મજબૂર થઈ ગઈ જઈએ.
આજે ગાંધીનગર વિધાનસભા જો ઊભી છે એના 52-53ના ઉતારા કઢાવો તો એ ક્ષત્રિય ઠાકોર સમાજના કોઈ ખેડૂતના નામે નીકળે.
બરાબર
મહાત્મા ભવન હોય કે ગાંધીનગરના દરેક સેક્ટરમાં સરકારી બિલ્ડિંગો જે ઊભા એ ક્ષત્રિય ઠાકોર સમાજની જમીન પર છે. એ જ પરિસ્થિતિ મહેસાણાની અંદર તમે દૂધસાગર ડેરીથી માંડી અને જેટલું પણ આજે સરકારી ભવનો દેખાતા હોય બધા ક્ષત્રિય ઠાકોર સમાજના જે તે વખતના ખેડૂતોના નામે જ ફાફડા પત્રકો કે ગાયકવાડી સરકારના રેકર્ડ નીકળે. આ એ જ સમાજ પણ સમયાંતરે પરિવર્તન ના લાવ્યો, અપડેટ ના થઈ શક્યો, લોકો સાથે તાલમેલ ના લાવી શક્યો. આ વાસ્તવિકતા છે. દુઃખ સાથે કહેવું પડે કે જે પ્રકારના સમયાંતર કાળક્રમે આપણામાં ફેરફાર આવવા જોઈએ, જે જીવનશૈલી, જે જીવન સ્તર, જે જીવન ધોરણ, જે આધુનિકતા, જે ભૌતિકવાદ, એનું આપણે પણ જે અમુક બાબત કરવા જેવું અનુકરણ હતું એનાથી આપણે ક્યાંક હજી ઘણા બધા અળગા છીએ. એટલે આપણામાં પણ ઘણા બધા અવેરનેસ લાવવાની જરૂર છે. લોકોની માનસિકતા બદલવા માટે આપણે આપણું પોતાનું જીવન ધોરણ દાખલારૂપ બને એ પ્રકારે ઘણા દાખલા બેસાડવાની જરૂર છે. પણ સાથે સાથે મેં કહ્યું એમ કે હવે એમના ત્યાં રહેવા જવાના કરતાં આપણે પોતે સક્ષમ બનીને પોતાની જ વસાહતો ડેવલપ થાય એ દિશામાં હવે આગળ વધવું જ પડશે. માત્ર એક કલાકાર તેજલબેનનો નહીં, તમારો, મારો ને આપણા બધાનો આ અનુભવ છે બોળો કે આ પરિસ્થિતિનો શિકાર થયા છીએ, થયા છીએ અને થયા જ છીએ.
બરાબર.
અરે સારા કપડાં પહેરીને બજારમાં કોઈ ચાર અન્ય સમાજના લોકો હાથે બેઠા હોય ને ચર્ચા થતી હોય ને વાત થતી હોય ને પછી ત્યાં સુધી આનંદ કિલ્લોલ હોય ને પછી ખબર પડે ઓહો ઠાકોર છો, અરે ના હોય તો એમના ચહેરાની પ્રકૃતિ ભ્રકુટી અને રેખાઓ બદલાઈ જાય, કરકડી બદલાઈ જાય. કેમ ઠાકોર આટલા આટલા આ પ્રકારનું શુદ્ધ ગુજરાતી બોલી શકે, આ પ્રકારના બુદ્ધિશાળી હોઈ શકે, આ પ્રકારના તજજ્ઞ હોઈ શકે, આ પ્રકારના વ્યવસ્થિત હોઈ શકે, એવી માનસિકતા નથી. આ લોકોને તો ગ્રંથિઓથી પીડાઈ રહ્યા છે કે ઠાકોર એટલે દોરા લટકાવ્યા હોય, ખભે ખેસ હોય અને લાંબા વાળ હોય અને એ પ્રકારની વલ્ગારિટી સાથેનું એનું એક ચિત્ર બનાવી દીધું છે મનગણત કે ક્ષત્રિય ઠાકોરની વ્યાખ્યા આવી. પણ ના, એ સમય જતો રહ્યો. ઠાકોર અત્યારે ખૂબ શૈક્ષણિક રીતે પણ પ્રગતિના પંથે છે, આર્થિક રીતે પણ ખૂબ સદ્ધર છે અને એ સમય હવે દૂર નથી કે ક્ષત્રિય ઠાકોર સમાજ ગુજરાતની અંદર પ્રથમ હરોળની અંદર નાગરિકોના દોરમાં ગણાતો છે. એ સમય હવે બહુ દૂર નથી.
બાપુ, આપણી વાત 100% સાચી. સમાજની નગ્ન વાસ્તવિકતા છે કે લોકોના મનની અંદર આપણી છાપ કેવી છે. આજે તમે જુઓ કે મોટી સિટી કે શહેરોની અંદર જેટલા પણ મકાન કે સોસાયટી બને છે એ બધી તમે જોવા જશો ને તો કોઈને કોઈ ઠાકોરની હશે. ત્યાં આગળ મકાન બનાવનારા પણ જે કારીગરો હશે એ પણ ઠાકોર હશે. પરંતુ જો વાત આવે આપણા ઠાકોરો ત્યાં આગળ મકાન માગે તો ત્યાં આગળ આપણે મકાન નહીં આપે. એ લોકોની અંદર એક માનસિકતા છે કે ઠાકોર એટલે બહુ તુચ્છ નજરે આપણને જોવે છે. આજે આપણે સારા કપડાં પહેર્યા હોય, થોડું સારું બોલતા હોય, સારી ગાડી હોય અને કહીએ કે ઠાકોર છે, તો લોકો માનતા નથી કે તમે ઠાકોર આટલા આગળ, આટલા ભણેલા ગણેલા, યા તો પછી લોકો એવું વિચારશે કે આમને તો કંઈક જમીન વેચી હશે એટલે ગાડી લાવ્યા છે. આ લોકોની માનસિકતા છે. કોઈ વ્યક્તિ એવું નહીં વિચારે કે ભણી ગણીને, ધંધો કરીને, બિઝનેસ કરીને આગળ આવ્યો છે અને પૈસા કમાવ્યા છો. હજુ પણ આ જ માનસિકતા છે કે કંઈક બે નંબરના ધંધા કર્યા છે, યા તો પછી એવું કે દારૂ વેચ્યો છે, યા તો જમીન વેચી છે, એમ કરીને આગળ આવ્યા છે. આ હું તમને નગ્ન સત્ય કહું છું.
બિલકુલ રાધેભાઈ, આપની વાત સાથે હું 100% સંમત. પણ કહું છું ને, આ લોકો લઘુતા ગ્રંથિથી પીડાય છે. ક્ષત્રિય ઠાકોર સમાજની મથરાવટી, એની પ્રતિષ્ઠા, એની કીર્તિને કઈ રીતે ખરડી શકાય એ લોકો ભલીભાંતિ જાણે છે અને એ જ કાવતરા રચી રચી રચીને ક્ષત્રિય ઠાકોર સમાજની સામાજિક છબી ખરડવામાં કોઈ કસર છોડી નથી. પણ એમાં સુધારા, એમાં પરિવર્તન લાવવા માટે ચોક્કસ થોડો સમય લાગશે. પણ ડંકાની ચોટ ઉપર કહું છું કે ક્ષત્રિય ઠાકોર સમાજ આવનારા સમયમાં ઇતિહાસ રચશે. ક્ષત્રિય ઠાકોર સમાજ દરેક સેક્ટરની અંદર પોતાની આગવી છાપ અને આગવી આભાથી એક પોતાનું આગવું સ્થાન અને મહત્વ જાળવશે. એ દિવસો પણ હવે મા ભવાનીની કૃપાથી દૂર નથી.
બાપુ, 100% સાચી વાત. હું પણ માનું છું કે આપણે હજુ પણ ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં પાછળ છીએ, કુરિવાજો આપણી અંદર હજુ પણ છે. આપણે વ્યસનો છોડવા પડશે, શિક્ષિત થવું પડશે, તો કદાચ સમાજમાં આપણી સાપ સુધારી શકીએ. આ સિવાય પણ જો તમને કંઈક લાગતું હોય કે આપણા ઠાકોર સમાજને આપણી સાપ સુધારવા માટે, આગળ આવવા માટે આપણે શું કરવું જોઈએ, તમે શું કહેવા માગશો?
ક્ષત્રિય ઠાકોર સમાજ એને ગોળ, પેટા જ્ઞાતિઓ, વાળાઓ, દરેક તાલુકાઓ, જિલ્લા, પંથક અને પરગણાઓમાં જે ક્ષત્રિય ઠાકોર સમાજ વિભાજિત છે, આમ સંગઠિત છે, પણ પોતાના દીકરીના, પોતાના વહુવારુના લગ્નેતર સંબંધોના કારણે અલગ અલગ ગોળ વાળાઓની અંદર વિભાજિત છે.
બરાબર બરાબર.
પહેલાં તો એ ક્ષત્રિય ઠાકોર સમાજને જોડવા માટે નક્કર પગલાં લેવા પડશે. એમાં બી ગોળ પ્રમાણે અલગ અલગ શાખાઓ, જેમ તમે ચૌહાણ છો, હું બારડ પરમાર છું, એમ અલગ અલગ શાખાઓથી આખો ક્ષત્રિય ઠાકોર સમાજ divide and rule, Warren હેસ્ટિંગની જે બેવડી નીતિ હતી એ પ્રમાણે જે વહેંચાયેલો છે એને જોડવા માટેનો એક સેતુ રચવો પડશે.
hmm બરાબર બરાબર બરાબર
ગુજરાતમાં ગૌરવશાળી કોમ કહેવાય એવી પાટીદાર સમાજ, એમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ, શીખવું જોઈએ કે પટેલ સમાજની પણ અલગ અલગ ગોળ છે, 84, 752, આવા અલગ અલગ ઘણા બધા ગોળ છે, પણ એ બધાએ પટેલ, કડવા પટેલના નામે, લેઉવા પટેલ, લેઉવા પટેલના નામે, આ બધાએ કડવા પટેલ ઊંઝા ઉમિયા ધામ, લેઉવા પટેલ કાગવડ ખોડાલ ધામ અને આખા ગુજરાતના કડવાને લેઉવા પાટીદારના નામે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં ભેગા થતા હોય.
બરાબર. બરાબર.
એ જ પ્રકારે ચૌધરી સમાજ, ચૌધરી સમાજમાં પણ 22નો ગોળ, 12નો ગોળ, 27નો ગોળ, બનાસકાંઠાનો ગોળ, આ પ્રકારના અલગ અલગ ગોળ છે, પણ એ પણ મા અર્બુદાના નામે આખો સમાજ ભેગો થતો હોય. એ જ પ્રકારે રબારી સમાજ આપણે ઉત્તર ગુજરાતમાં કહીએ, એમની પણ ઘણી બધી શાખાઓ, ઘણી બધી જ્ઞાતિઓ સગોત્ર લગ્ન ના થઈ શકે.
બરાબર.
માની લો કે એમાં પણ એમના કહીએ કે 14 પરગણા, આપણે જેમ તાલુકા જિલ્લા એમને એમના 14 પરગણા, એમાં અલગ અલગ શાખાઓ, એમાં પણ 133 પેટા જ્ઞાતિઓ. પણ જ્યારે સમાજની વાત આવે, દરેકની કુળદેવી અલગ, ગોત્ર પ્રમાણે અલગ, છતાંય રબારી સમાજની વાત આવે તો 133 પેટા શાખાઓ, રાધેભાઈ તમને જાણીને નવાઈ લાગે, 133 શાખાઓના રબારી દેહઈ એ બધા વાળીનાથના નામે ભેગા થાય.
બરાબર.
એમને શું કર્યું? આસ્થાના શ્રદ્ધાના માર્ગે પોતાના માતૃસ્થાનકોને સમૃદ્ધ કર્યા, મજબૂત કર્યા, અને ત્યાંથી સમાજ ઉત્થાનની, સમાજ કલ્યાણની, સમાજ પ્રગતિની, સમાજ વિકાસની ત્યાંથી વાત અને ગુરુગાદીઓથી એ જગ્યા ઉપરથી મુકાઈ અને એને સમાંતર આખા સમાજે એ વાતને ઝીલી.
બરાબર. બરાબર.
જ્યારે આપણે શું, કોઈ સંગઠનના માધ્યમથી એકતા થાય, કોઈ ગોળના માધ્યમથી એકતા થાય, કોઈક ચૂંટણી આવી તો ચૂંટણીના માધ્યમથી એકતા થાય.
બરાબર.
પણ ચૂંટણીમાં તો કેવું કે આજે એક ઉમેદવાર આપણો આ પક્ષે છે અને સામે અન્ય પક્ષનો છે તો એકતા રહેવાની, પણ જ્યારે બે સામ સામે થવાના એટલે એ વખતે એકતા ખંડન થવાની.
બરાબર.
સંગઠનના માધ્યમથી હું પ્રમુખ છું, તમે બધા જોડાઈ ગયા, બધા સંગઠન મજબૂત બન્યું, પણ હું જે દિવસે રાજકીય પક્ષપાતમાં પડ્યો એ દિવસે સંગઠન વેરવિખેર.
ભાગલા પડી જ જવાના.
બિલકુલ. એટલે આપણા સમાજને જોડવો હોય તો કાયમી દશકોની દશકો, સદીઓની સદીઓ, યુગો યુગો સુધીની એકતા રહે એ માટે એવી આધારશિલાનું સ્થાપન કરવું પડશે. આજે હું પણ એ એકતાથી જોડાઉં, મારો દીકરો પણ જોડાય, એની આવનારી પેઢી પણ જોડાય, મારા પિતાશ્રી પણ એમાં હોય, એ પ્રકારની વંશ પરંપરાગત એકતા જળવાઈ રહે એવું માધ્યમ બનાવવું છે, બનાવવું જ પડશે, અનિવાર્ય છે, સમયની માંગ છે.
બરાબર.
એના વગર સમાજની એકતા શક્ય નથી અને એટલા માટે જ મહાદશક્તિનું ભવાની ધામનું નિર્માણ થાય એ વાત હું વારંવાર કરતો હોઉં છું.
તો મિત્રો, તમે જોયું આજના વિડીયોની અંદર કે ખરેખર આપણે મંત પંત અને તું નાનો હું મોટો એવા બધા વિચાર છોડીને ક્ષત્રિય સમાજને એક થવાની જરૂર છે, શિક્ષિત થવાની જરૂર છે. અને જો સમાજમાં એકતા હશે, બધા લોકો હળીમળીને રહેશે તો 100% આપની સાપ સુધરશે લોકોની અંદર. વિડીયો તમને કેવો લાગ્યો આપના પ્રતિભાવ કોમેન્ટના મારફતે જરૂર જણાવજો. વિડીયોને લાઇક જરૂર કરજો. નવા હોય ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે બીજો એક નવો આવો ટોપિક લઈને મળીએ આવતા વિડીયોની અંદર. જય માતાજી.